Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે ધોરણ 4ની મારી લેખન પોથીની અંદર વાક્ય સુધારીને લખવાના છે. રજાને કગડ ચક્રમ લાગ્યો, એટલે કે રાજને કાગડો ચક્રમ લાગ્યો. સુરખાબના પગ લાંબા હોય છે. ત્યાર પછી કાગડાએ નાના પથ્થર નાખ્યા. ચણ ચણવા ચબૂતરે જાઉં છું. ત્યાર પછી કોલસો કાળો કાળો હોય છે. વાદળમાં વિમાન ઉડે છે. ગણેશનું પેટ ગાગર જેવું હતું. નાળિયેર પર નાળિયેર આવે છે. જાડો હાથી ધમધમ ચાલે છે. વંદાને છ પગ હોય છે. ત્યાર પછી પેજ નંબર 68 પર હિન્દી શબ્દ લેખન લખવાનું છે. બાળકો, જોઈ જોઈને ખાનામાં ફરીથી શબ્દો લખવાના છે. અદરક, ગડગડ, દમકલ, શરબત, મરહમ, અકબર, દશરથ, પલભર, પતઝડ, નટખટ. પેજ 69 પર પણ હિન્દી શબ્દ લખવાના છે, જે જોઈ જોઈને લખવાના છે. શલગમ, ચઢકર, ઠક ઠક, સરગમ, બચપન, ધડકન, ઝટપટ, અજગર, તડપન, પનઘટ. પેજ નંબર 70 પર શબ્દ સાંકળ બનાવવાની છે, એટલે કે અહીંયા આપેલો શબ્દ છે એનો છેલ્લો જે અક્ષર આવે, પેલો શબ્દ છે રાઉન્ડ, તો રાઉન્ડમાં લાસ્ટ અક્ષર આવે છે ડી, તો ડી ઉપરથી શબ્દ બનાવવાનો. અહીંયા મેં બનાવ્યો છે ડિયર. એનો લાસ્ટ અક્ષર આવે છે આર, તો ત્યાર પછીનો નવો શબ્દ આર ઉપરથી બનાવવાનો. મેં અહીંયા બનાવ્યો છે રેબિટ. રેબિટનો લાસ્ટ અક્ષર ટી આવે છે, તો ટી ઉપરથી નવો શબ્દ બનાવો. આવી રીતે શબ્દ સાંકળ બનાવવાની છે. અહીં આપેલા શબ્દો સિવાય પણ તમે બીજા શબ્દો લખી શકો છો અને જે સ્પેલિંગ લખો તેનો લાસ્ટ અક્ષર જે છે તેના પરથી નવો શબ્દ બનાવવાનો છે. ત્યાર પછી પેજ નંબર 71 જોઈએ બાળકો. જાહેરાત બનાવવાની છે. અહીંયા તમે કોઈ સ્ટોર ખોલવા માંગતા હો તો એ સ્ટોરની જાહેરાત લખવાની છે. મેં અહીંયા શ્રીરામ જનરલ સ્ટોર વિશેની એક જાહેરાત બનાવી છે. મોબાઈલ નંબર ઉપર લખેલો છે, પ્લસ નવી દુકાન ખુલી ગઈ. એ સિવાય સમય, સ્થળ અને મારે જે કંઈ પણ વસ્તુઓ અંદર લખવી છે કે જે જે વસ્તુઓ મેં રાખી છે એ મેં અહીંયા લખેલી છે. તમે બીજી કોઈ શોપ વિશે પણ લખી શકો છો.
ત્યાર પછી જાહેરાત બીજી બનાવવાની છે. મેં અહીંયા શ્રી કૃષ્ણ ફેશન હાઉસ વિશેની બનાવી છે જાહેરાત. મહા ડિસ્કાઉન્ટ ઓફર છે, નવા ટ્રેન્ડી કપડાના વિશાળ સંગ્રહ સાથે પુરુષો, સ્ત્રીઓ અને બાળકો માટે ફેશનેબલ વસ્તુઓ અને દરેક ખરીદી પર 20% સુધીનું ડિસ્કાઉન્ટ. સ્થળ તમે જે સિટીમાં તમારે આ શોપ બનાવવી હોય, દુકાન, બરાબર, તો એ સ્થળ લખી શકો છો અથવા તમારા ગામનું નામ લખી શકો છો અને સમય જે છે એ પણ તમે જે ઈચ્છો તે લખી શકો છો. સાંસ્કૃતિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ બનાવવાનું છે. સૌથી પહેલાં ઉપર સ્કૂલનું નામ લખવાનું, પ્લસ કયો કાર્યક્રમ છે, તો કે વાર્ષિક સાંસ્કૃતિક મહોત્સવ છે. આદરણીય તમને અમારી શાળાના વાર્ષિક સાંસ્કૃતિક મહોત્સવમાં ઉપસ્થિત રહેવા હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. તારીખ, વાર, સમય, સ્થળ અને મુખ્ય મહેમાનશ્રીનું નામ તમે લખી શકો છો. ત્યાર પછીની આપણે એની નીચે આપેલી જાહેરાત જોઈએ, જે ધાર્મિક પ્રસંગ માટેની જાહેરાત છે. તો અહીંયા મેં મારા ઘરે સત્યનારાયણ ભગવાનની કથા જે છે એ રાખી છે, તો એનું આમંત્રણ કેવી રીતે પાઠવવું એનું એક કાર્ડ બનાવેલું છે. તો આ સિવાય કોઈ પણ કાર્ડ બીજું બનાવી શકો છો. તારીખ, વાર, સમય, સ્થળ અને કોન્ટેક્ટ નંબર લખીને આ બનાવી શકાય છે. ત્યાર પછીના પેજ ઉપર ગમતું લેખન કરવાનું છે. પહેલું છે મને ગમતું પ્રાણી. મને ગમતું પ્રાણી ગાય છે. ગાય દૂધ આપે છે. ગાય કદમાં મોટી હોય છે અને તેના બચ્ચાને વાછરડું કહે છે. ત્યાર પછી તમે મને ગમતા ફૂલ વિશે લખવાનું છે. અહીંયા મેં ગુલાબ વિશે લખ્યું છે કે મને ગમતું ફૂલ ગુલાબ છે. ગુલાબના ફૂલ લાલ, પીળા, સફેદ, ગુલાબી વગેરે રંગોના હોય છે. તેને ફૂલોનો રાજા કહેવામાં આવે છે અને ગુલાબનું ફૂલ શાંતિ અને પ્રેમનું પ્રતીક છે. આ સિવાય તમને કોઈ પણ ફૂલ ગમતું હોય તો તમે એના વિશે પણ લખી શકો છો. ત્યાર પછી છે મને ગમતી મીઠાઈ. મને ગમતી મીઠાઈ પેંડા છે. તે દૂધમાંથી અને માવામાંથી બને છે. મારા ઘરે બધા સારા પ્રસંગોએ પેંડા લઈ આવવામાં આવે છે અને હું હોશે હોશે ખાઉં છું. ત્યાર પછી છે મને ગમતું વૃક્ષ. મારું પ્રિય વૃક્ષ ઘર આંગણે ઉગતો લીમડો છે. તે ગામડામાં તથા શહેરોમાં ઠેર ઠેર જોવા મળે છે. તેની ઘટાદાર છાયા વટે માર્ગો અને પશુ પક્ષીઓને શીતળતા આપે છે. બાળકો, તમે મને ગમતું વૃક્ષ જે છે, મને લીમડો ગમે છે, તમને જે કંઈ બી વૃક્ષ ગમતું હોય તેના વિશે તમે લખી શકો છો. ત્યાર પછી મને ભાવતું ફળ. મને ભાવતું ફળ કેરી છે. તેને ફળોનો રાજા કહે છે. તે આંબામાં આવે છે. તે ઉનાળુ ફળ છે અને તે નાના મોટા સૌને પ્રિય હોય છે. ત્યારબાદ છે મને ગમતું પક્ષી. મને ગમતું પક્ષી કબૂતર છે. તે ઘર આંગણાનું પક્ષી છે. તે રાખોડી કે સફેદ રંગનું હોય છે. તે દાણા તથા જીવડા ખાય છે. ત્યાર પછી મને ગમતું સ્થળ મારા મામાનું ગામ છે. ત્યાં મને રમવું ખૂબ જ ગમે છે. ત્યાં આજુબાજુ હરિયાળી ખૂબ જ સરસ છે. નદી અને ખેતરો જોઈને મન ખુશ થઈ જાય છે. ત્યાર પછીનો વિષય છે મને ગમતી વ્યક્તિ. મને ગમતી વ્યક્તિ મારી મમ્મી છે. તે આખો દિવસ કામ કરે છે અને સ્વાદિષ્ટ રસોઈ બનાવે છે. તે ઘરના બધા સભ્યોની સાર સંભાળ રાખે છે અને મારી મમ્મી ઘરમાં ન હોય ત્યારે મને ગમતું નથી. ત્યાર પછી પેજ નંબર 75 જોઈએ. તેમાં ગીત લેખન આપેલું છે બાળકો, એટલે તમને ગમતું લોકપ્રિય હોય કે તમે સાંભળેલું હોય કે આજુબાજુમાં ગવાતું હોય તેવું એક ગીત લખવાનું છે. અહીંયા મેં લખેલું ગીતનું નામ છે દ્વારિકા દેશ જોયો. દ્વારિકા દેશ જોયો, ગોકુળનો ગોવાળ જોયો, દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં મન મોયો, સામળિયાને ભાળે રોયો, ગોમતીમાં પાપ ધોયા, રૂઠેલા રૂકમણી જોયા, દેવભૂમિમાં સુદબુદ ખોયા, તું જશોદાનો લાડકવાયો, નંદની આંખોનો તારો, ચોરી માખણ ખાનારો, ગોવાળોનો છે સથવારો, ગોપીઓના મન હરનારો, વન વગડે ગાયોને ચારો, રાધાના રુદિયે રમનારો, કાળિયો તું કામણગારો, દ્વારિકા દેશ જોયો. પછીના પેજ પર પણ એક ગીત લખવાનું છે, આજુબાજુમાં ગવાતું કે સાંભળેલું હોય તેવું. મેં અહીંયા ગીતનું નામ છે એક બિલાડી. એક બિલાડી જાડી, તેણે પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં એ તરવા ગઈ, તળાવમાં તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલ્લીને ખાઈ ગયો. આ સિવાય તમને કોઈ પણ જોડકણું કે કોઈ ગીત આવડતું હોય તો તે તમે લખી શકો છો. હવે વાનગી જે છે એ અહીં બનાવવાની છે, એટલે બનાવેલી તમને કોઈ વાનગી તમે જોઈ હોય, બનાવતા આવડતું હોય તો એ વાનગીનું નામ અને એ વાનગીની સામગ્રી શું જોઈ, વસ્તુ શું જોઈ, બરાબર, અને એની રીત પદ્ધતિ જે છે એ અહીંયા લખવાની છે. મેં પહેલાં બોક્સની અંદર, પહેલાં કોષ્ટકની અંદર ચા કેમ બનાવવી, શું વસ્તુ જોઈએ એમાં અને શું એની પદ્ધતિ કે રીત છે તે લખેલી છે. તમે આ સિવાયની પણ કોઈ વાનગી આવડતી હોય તો તે લખી શકાય છે. બીજી વાનગી મેં લાપસી લખેલી છે, જેમાં ઘઉંનો કરકરો લોટ, ગોળ, ઘી અને પાણી જોઈ, વસ્તુમાં તપેલી, ડીશ અને વેલણ જોઈએ. હવે લાપસી બનાવવા માટે શું કરવું કે કેવી રીતે બનાવવી લાપસી તેની રીત અહીંયા મેં લખેલી છે. તમે આ સિવાયની રેસીપી પણ લખી શકો છો. ત્યાર પછીના પેજ ઉપર સૂત્રો લખવાના છે. આરોગ્ય વિશેના, વૃક્ષો વિશેના કોઈ પણ સૂત્રો તમને આવડતા હોય તો તે સૂત્ર તમે લખી શકો છો. સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, ધીમે ચાલો લાંબુ જીવો. સલામત સવારી સુરક્ષિત જીવન. ટ્રાફિક નિયમોનું પાલન કરો અને અકસ્માત ટાળો. ત્યાર પછીના પેજ નંબર 79 પર ટંગ ટ્વિસ્ટર લખવાના છે. અહીંયા ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશમાં ટંગ ટ્વિસ્ટર આપેલા છે, તમે એ સિવાયના લખી શકો છો. શ્રુતિની પુત્રી કૃતિ, ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય, લીમડી ગામે ગાડી મળી, ચાંદ પર ચાંદ, ચાંદ પર ચાંદ. હિન્દીમાં છે પકે પેડ પર પકા પપીતા, પકા પેડ યા પકા પપીતા, પકે પેડ કો પકડે પિંકુ, પિંકુ પકડે પકા પપીતા. Peter Pepper picked peck of pickled peppers. Which wrist watch are Swiss wrist watch? આની અંદર બોલતી વખતે ટંગ ટ્વિસ્ટ થવી જોઈએ. પેજ નંબર 80 ઉપર વાર્તા બનાવવાની છે, એક કૌવા પ્યાસા થા. બરાબર? તરસ્યા કાગડાની વાર્તા જે છે એ અહીં હિન્દીમાં આપેલી છે, તો તમારે એ જ વાર્તા એનું ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે અને નીચે લખવાની છે. મેં અહીંયા લખેલી છે, તમે પણ તે તમારી મૌલિક ભાષામાં લખી શકો છો. અહીંયા યોગ્ય શબ્દ મૂકીને કલર્સના નામ છે એ પૂર્ણ કરવાના છે. Blue, yellow, green, black, white, pink, purple, brown, orange, grey. Thank you બાળકો. જો તમને આ માહિતી ગમી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.